યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌપ્રથમ આપ સૌ લોકોને આ શારદીય નવરાત્રિની અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ શારદીય નવરાત્રિ એટલે કે આસો મહિનામાં આવતી નવરાત્રિની વ્રત કથા સાંભળીશું તથા નવરાત્રિ ઉજવવા પાછળનું કારણ, તેની પૌરાણિક કથા સાંભળીશું. આ 9 દિવસ દરમિયાન માતાજીની શા માટે પૂજા કરાય છે, કયા સ્વરૂપની કયા દિવસે પૂજા થાય છે, દરેક વિશે વાત કરીશું તથા ગરબો, ઘટ સ્થાપનનું મહત્વ પણ સમજીશું કે શા માટે તેની સ્થાપના કરવામાં આવે છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ સેક્શનમાં આપના કુળદેવીનું નામ જરૂરથી લખજો. તો આવો મિત્રો, સૌપ્રથમ આપણે આ નવરાત્રિની વ્રતની કથા સાંભળીએ, એ પછી આગળ નવરાત્રિનો મહિમા સાંભળીશું. તો બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. પીઠત નામનો મનોહર નગરમાં એક અનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ ભગવતી દુર્ગાનો ભક્ત હતો અને તેને સુમતિ નામની એક ખૂબ જ સુંદર કન્યા હતી. અનાથ દરરોજ દુર્ગાની પૂજા અને હોમ કરતો અને તે સમયે સુમતિ પણ નિયમથી ત્યાં ઉપસ્થિત હતી. એક દિવસ સુમતિ તેમની બહેનપણી સાથે રમવા લાગી ગઈ અને ભગવતીના પૂજનમાં ઉપસ્થિત થઈ નહીં અને તેના પિતાને આવી અસાવધાની જોઈ ક્રોધ આવ્યું અને પુત્રીને કહેવા લાગ્યું કે દુષ્ટ પુત્રી, આજે સવારથી તું ભગવતીની પૂજન પાઠ કર્યા નથી અને આ કારણે કોઈ કુષ્ઠી અને દરિદ્રની સાથે તારું લગ્ન કરીશ. અને પિતાના આ રીતે વચન સાંભળી સુમતીને ખૂબ દુઃખ થયું અને પિતાને કહેવા લાગી કે હું આપની જ કન્યા છું, હું બધા રીતે આધીન છું, તમે જે રીતે ઈચ્છો તેમ જ હું કરીશ. જે મારા ભાગ્યમાં લખ્યું હશે તે જ થશે. માણસ ન જાણે કેટલા મનોરથ ચિંતન કરે છે, પણ થાય એ જ છે કે જેના ભાગ્યે લખ્યું હોય છે. તેમની કન્યાના આવા વચન સાંભળીને બ્રાહ્મણને વધારે ક્રોધ આવ્યો અને ત્યારે તેમણે પોતાની કન્યાને એક કુષ્ઠીની સાથે લગ્ન કરી દીધું અને ખૂબ ગુસ્સો થઈ પુત્રીથી કહેવા લાગ્યું કે જા, તારા કર્મના ફળ ભોગવ. સુમતિ તેના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ભયાનક વનમાં કુશાયુક્ત તે સ્થાન પર તેને એ રાત ખૂબ જ કષ્ટથી વિતાવી પડી.
તે ગરીબ બાલિકાની આવી દશા જોઈ ભગવતી પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રકટ થઈને સુમતીને કહેવા લાગી કે હે દીન બ્રાહ્મણી, હું તારા ઉપર પ્રસન્ન છું. તમે જે ઈચ્છો તે વરદાન માગી શકો છો અને હું પ્રસન્ન થતા પર મનોવાંછિત ફળ આપનારી છું. આ રીતે ભગવતી દુર્ગાના વચન સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી કે તમે કોણ છો કે જે મારા પર પ્રસન્ન થયા છો? અને એવી બ્રાહ્મણીના વચન સાંભળી દેવી કહે છે કે હું તારા પર તારા પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી પ્રસન્ન થઈ છું. તું પૂર્વજન્મમાં ભીલની સ્ત્રી હતી અને પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિ દ્વારા ચોરી કરવાના કારણે તમે બંને સિપાહીઓને પકડી કેદખાનામાં નાખી દીધા હતા અને તે લોકોએ તને અને તારા પતિને ભોજન પણ આપ્યું ન હતું. અને આ રીતે નવરાત્રિના દિવસોમાં તમે કંઈ ખાધું નહીં, જળ પણ પીધું નહીં અને 9 દિવસ નવરાત્રિના વ્રત ઉપવાસ કર્યા હતા. હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું તે વ્રતના પ્રભાવથી હું પ્રસન્ન થઈ અને મનોવાંછિત વસ્તુ આપી રહી છું. બ્રાહ્મણી બોલી કે જો તમે પ્રસન્ન હોય તો કૃપા કરી મારા પતિનો કોઢ દૂર કરો. અને દેવી તેના પર પ્રસન્ન થઈ તેના પતિનો આ રોગ દૂર કર્યો કે જેનાથી તેનું શરીર ફરી કાંતિવાન બન્યું અને તે બંને પતિ પત્ની સુખેથી રહેવા લાગ્યા અને આ જન્મમાં પણ પોતે પતિવ્રતા સ્ત્રી રહી. હે દેવી, હે માતાજી, તમે જેવી રીતે તે બ્રાહ્મણીને ફળ્યા તેવી જ રીતે તમારું જે કોઈ આ વ્રત કરે છે, કથા સાંભળે છે, વાંચે છે, લખે છે, વિડીયો જુએ છે, સાંભળે છે, તે દરેક ઉપર આપની કૃપા રાખજો. આપના આશીર્વાદ આપના દરેક બાળકો ઉપર બનાવી રાખજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. મિત્રો, આપણે ત્યાં વર્ષમાં કુલ 5 નવરાત્રિ આવે છે. મોટાભાગના લોકો 2 નવરાત્રિ વિશે જાણતા હોય છે, એટલે કે ચૈત્રી નવરાત્રિ અને આસો મહિનામાં આવતી આ shardiya navratri. પરંતુ આ સિવાય બીજી પણ 3 નવરાત્રિ આવે છે, એટલે કે એક અષાઢ મહિનામાં, એક મહા મહિનામાં અને એક પોષ મહિનામાં. અષાઢ અને મહા મહિનામાં ગુપ્ત નવરાત્રિ આવે છે, જ્યારે પોષ મહિનામાં શાકંભરી નવરાત્રિ આવે છે કે જેનું વર્ણન ચંડીપાઠના 11મા અધ્યાયમાં આવે છે. જો આપે ચંડીપાઠનો 11મો અધ્યાય સાંભળ્યો હશે તો આપને શાકંભરી નવરાત્રિ વિશે જાણ હશે. નવરાત્રિના આ 9 દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. માતાજીએ અલગ અલગ રાક્ષસોનો સંહાર કરવા અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા હતા તથા તેના ભક્તોને આશીર્વાદ આપવા અને તેમનું રક્ષણ કરવા માટે પણ સ્વરૂપ ધારણ કરેલા હતા અને એ જ સ્વરૂપની પૂજા આપણે આ નવરાત્રિના 9 દિવસ કરીએ છીએ.
કે જેમાં પ્રથમ દિવસે શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે ચંદ્રઘંટા, ચોથા દિવસે કુષ્માંડા, પાંચમા દિવસે સ્કંદમાતા, છઠ્ઠા દિવસે કાત્યાયની, સાતમા દિવસે કાલરાત્રિ, આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે સિદ્ધિદાત્રી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. અને આ નવે નવ સ્વરૂપની કથા, મહિમા તથા તેમના મંત્ર પાઠનો વિડીયો અમે અલગથી બનાવેલો છે. નવરાત્રિના 9 અલગ અલગ દિવસે અમે તે વિડીયો મૂકીશું, તો આપ તે પણ અમારી સાથે સાંભળી શકો છો કે જેથી કરીને આપને વિસ્તારપૂર્વક તે માતાજીના સ્વરૂપ વિશે જાણવા મળશે. આ નવરાત્રિ ઉજવવા પાછળ એક પૌરાણિક કથા ખૂબ જ પ્રચલિત છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો કે જેમણે ઘોર તપસ્યા કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા હતા અને તેમની પાસેથી એવું વરદાન મેળવ્યું હતું કે તે કોઈ પણ નર જાતિના શસ્ત્રથી મૃત્યુ પામી શકે નહીં. અને વરદાન મેળવ્યા બાદ તે પોતાને ભગવાન સમજવા લાગ્યો અને ત્રણેય લોકમાં તેમણે હાહાકાર મચાવી દીધો હતો. બધા જ દેવોને હરાવી દીધા અને બધા જ ઋષિઓના આશ્રમનો પણ નાશ કરવા લાગ્યો હતો. ત્યારબાદ તેણે વિષ્ણુલોક અને કૈલાસને પણ જીતવાનો નિશ્ચય કર્યો અને દેવોને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ગભરાઈ ગયા અને ભગવાન શિવ પાસે પહોંચ્યા અને ભગવાન શિવે તેમને દેવી શક્તિની આરાધના કરવા માટે કહ્યું અને તેમને જણાવ્યું કે આ મુસીબતમાંથી તમને દેવી શક્તિ જ ઉગારી શકે એમ છે. એટલે બધા જ દેવોએ દેવી શક્તિની આરાધના કરી તેમને પ્રસન્ન કર્યા અને ત્યારબાદ માતા દુર્ગાએ 9 દિવસ સુધી મહિષાસુર રાક્ષસ સાથે યુદ્ધ કર્યું હતું અને નવમીની રાત્રે તેનો વધ કર્યો અને ત્યારથી દેવી માતા મહિષાસુર મર્દિની તરીકે ઓળખાય છે. અને એટલા માટે જ આપણે મહિષાસુર મર્દિની સ્તોત્ર પણ છે કે જ્યાં 9 દિવસ દરમિયાન જો તેનો પાઠ કરવામાં આવે છે તો તે ખૂબ જ ઉત્તમમાં ઉત્તમ ગણાય છે. આ નવરાત્રિમાં રાત્રિ પૂજાનું ખાસ મહત્ત્વ હોય છે કે જેને નવરાત્રિની નવરાત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસો દરમિયાન વ્યક્તિ જો ઉપવાસ કરે છે, પૂજા કરે છે, માતાજીના મંત્રોચ્ચાર કરે છે, સંયમ પાળે છે, નિયમમાં રહે છે, યજ્ઞ, તંત્ર, ત્રાટક યોગ દ્વારા 9 અલૌકિક સિદ્ધિઓને પ્રાપ્ત પણ કરી શકે છે. પુરાણો અનુસાર રાત્રે અનેક પ્રકારની બાધાઓ દૂર થઈ શકે છે. રાત્રિનો સમય એકદમ શાંત હોય છે, એટલે આ સમયગાળામાં એટલે કે આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન રાત્રિના સમયમાં આપણે જેટલું પણ માતાજીનું ધ્યાન ધરીએ, તેમના પાઠ મંત્ર કરીએ તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. સવારે પાઠ કરીએ તેના કરતાં રાત્રે કરેલા પાઠનું વિશેષ ફળ મળે છે.
ઘણા લોકોને એવો પ્રશ્ન હોય કે આ નવરાત્રિમાં ગરબાની સ્થાપના શા માટે કરાય છે? તો કહેવાય છે કે ગરબો શબ્દ મૂળ સંસ્કૃત ગર્ભદીપ શબ્દ પરથી આવ્યો છે. ગર્ભમાં એટલે કે મધ્ય ભાગમાં, દીપ એટલે કે દીવો, એટલે કે મધ્ય ભાગમાં જ્યાં દીવો પ્રગટતો હોય તે ઘડાને આપણે ગરબો કહીએ છીએ. અને માટીના ગરબાનો અર્થ કાઢતા આપણા શાસ્ત્રો એમ કહે છે કે માટી એ પૃથ્વી તત્વનો ભાગ છે, તેમ આપણું શરીર પણ પૃથ્વી તત્વનો એક ભાગ છે. ગરબાનો તે દીપ આપણી આત્માનું સ્વરૂપ છે અને જ્યારે એ આત્મારૂપી દીપમાંથી તેજોમય કિરણો છે જે બહાર પ્રસરીને જગતને આનંદરૂપી પ્રકાશ આપે છે. એટલે કહેવાય છે કે આ નવરાત્રિના દિવસોમાં આપણે સાદામાં સાદો માટીનો ગરબો કે જેમાં થોડા ઘણા કાણા હોય તેમાં અંદર મગ રાખી તેમાં દીવો પ્રગટાવીએ તો પણ ચાલે. કોઈ પણ કલરવાળો, ફેશનવાળો કે પછી બીજી કોઈ પણ રીતનો ગરબાની જરૂર છે નહીં, સાદો માટીનો ગરબો પણ ચાલે. આ સિવાય હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર અષ્ટમીની તિથિને દુર્ગાષ્ટમી કહેવામાં આવે છે કે જેમાં નવરાત્રિમાં આવતી આઠમની તિથિ એ ખૂબ જ મહત્ત્વની હોય છે. એટલે કે આ દુર્ગાષ્ટમીનું ખૂબ જ મહત્ત્વ હોય છે કે જેને ઘણા લોકો હવન આઠમ પણ કહેતા હોય છે. ઘણાને ત્યાં આઠમના દિવસે હવન થતો હોય, ઘણાને ત્યાં નોમનો હવન થતો હોય છે તથા આ દિવસોમાં માતાજીને નૈવેદ્ય પણ ધરાવવામાં આવે છે. તો જે રીતે આપના કુટુંબમાં પહેલેથી ચાલી આવતું હોય તે રીતે માતાજીના આ દિવસો દરમિયાન કાર્યો કરવા જોઈએ તથા નોમના દિવસે કન્યા પૂજન તથા કન્યા ભોજન કરાવવામાં આવે છે. એટલે કે તે નવમા દિવસે કન્યાને સાક્ષાત માતાજીનું સ્વરૂપ ગણી તેને કંકુ ચાંદલો કરી તેનું પૂજન કરી તેને યથાશક્તિ ભાવપૂર્વક જમાડવામાં આવે છે અને જમાડીને તેના આશીર્વાદ લઈને તેને યથાશક્તિ ભેટ આપવામાં આવે છે. જે કોઈ આ રીતે કન્યા પૂજન કરે છે તો એને એવું કહેવાય છે કે માતાજી સાક્ષાત તેના ઘરે જમવા આવ્યા હોય અને તે આપણને સાક્ષાત આપણને આશીર્વાદ આપવા આવે છે. અને આપણે હંમેશા નાની બાળાઓને માતાજીનું સ્વરૂપ જ માનતા હોઈએ છીએ અથવા તો કોઈ કુંવારિકા હોય આપણે તેને પણ માતાજીનું સ્વરૂપ જ ગણીએ છીએ અથવા તો આપણે લક્ષ્મી તરીકે તેમનું પૂજન કરતા હોઈએ છીએ. તો જો આપ કન્યા પૂજન કરતા હોય તો અવશ્ય કરવું. અને જો આપ એવો સંકલ્પ લીધો હોય કે હું 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ કન્યા પૂજન કરીશ તો એ પછી સંકલ્પ પ્રમાણે ચાલવું જોઈએ. અને કદાચ આપ એવો સંકલ્પ ન લીધો હોય, રાજી ખુશી આપ કોઈ 1 વર્ષ કન્યા પૂજન કરો છો તો એ રીતે પણ આપ કરી શકો છો. પરંતુ જો એક વખત આપે સંકલ્પ લીધો તો પછી એટલા વર્ષ આપે જરૂર કરવું પડશે. અને જો સંકલ્પ તૂટી ગયો, આપણને સંકલ્પ ભૂલાઈ ગયો તો પછી તેનું આપણે અશુભ પરિણામ ભોગવવું પડશે. આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખજો. એટલે નવરાત્રિ દરમિયાન કોઈ પણ કાર્ય કરવાનો સંકલ્પ લઈએ ત્યારે દરેક વસ્તુનું ધ્યાન રાખવું.
આ દિવસો દરમિયાન કુળદેવી મંત્રોના જાપ કરવાના, ચંડીપાઠ કરવાનો, લઘુ સપ્તશતીનો પાઠ છે, સિદ્ધકુંચિકા સ્તોત્ર છે, દેવી કવચ છે, એટલે કે ટૂંકમાં કહીએ તો માતાજીના જેટલા પણ સ્તોત્ર પાઠ મંત્ર થાય એટલું કરવાનું. કદાચ આપને બીજા કોઈ પણ મંત્ર ના આવડે તો કુળદેવીનો મંત્ર કરવાનો અને એ પણ ન આવડતો હોય તો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્યય નમઃ, તો આ મંત્રનો પણ આપ જાપ કરી શકો છો. તો આ રીતે આપણા હિન્દુ ધર્મમાં નવરાત્રિનો મહિમા ગાવામાં આવેલો છે તથા અમારી ચેનલમાં અમે આ દિવસો દરમિયાન દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠના નિત્ય એક અધ્યાય મૂકીશું કે જે આપ અમારી સાથે સાંભળી શકો છો. અને નિત્ય જે માતાજીના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તેની કથા, મંત્ર તથા તેનું પૂજા કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય મહિમાનો વિડીયો પણ મૂકીશું, તો આપ તે પણ અમારી સાથે સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.